ના ઢોર ખાય, ના મોર ખાય, ના મજૂર ખાય, ના ગધેડું ખાય, ના ઊંટ ખાય, ના કોઈ ચોરી જાય, ના
હા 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 માણસ ખાય,
માણસ
કોઈ ના લઈ જાય.
માણસ ખાય.
એકલો જ ખાય.
માણસે કેટલું ખાય, માણસે કેટલું ખાય ઉભા રહો.
હા હા, માણસ એટલે થોડુંક ખાય.
હમ બરાબર.
તો પછી
જય સિયારામ ખેડૂત મિત્રો, મારું નામ છે Ritik Chaurasia, the king of Mithi Limdi. તમારું ફરીથી હાર્દિક સ્વાગત છે. તે ખેડૂત મિત્રો, આજની વિડીયો એટલી જ ઇમ્પોર્ટન્ટ છે જે કે હું આવી ગયો છું ભાસ્કર કાકાના ખેતરમાં, ચાર વીઘાના ફાર્મમાં. અને ખેડૂત મિત્ર, આપણા જે આવ્યા છે Vadodara થી ખેડૂત મિત્ર, એ પહેલાં બી એકવાર વિઝિટ કરીને ગયા છે, બટ એમને લીમડી રોપવાની છે, વાવવાની છે, તે એટલે બીજી વાર આવ્યા છે, જે કે ભાસ્કર કાકા જોડે રૂબરૂ મળવા બી આવ્યા છે અને એમની જોડે બધી જ ડિટેલ અને માહિતી લેશે. ખેડૂત મિત્ર, આ વિડીયોમાં અગર તમને મારા ઘણા વિડીયોમાં અગર ખબર ના પડી હોય તો આ વિડીયોના માધ્યમથી તમને બધી જ સમજ પડી જશે, શું ભાવ જાય છે લીમડી, કેટલું આપણે ગાળો રાખો, બધું એ X Y A to Z તમને ડિટેલ ખબર પડશે. જે ના ખબર પડે તો મને પ્લીઝ કમેન્ટ કરી દેજો, પછી હું તમને તમારો કમેન્ટનો રિપ્લાય આપી દઈશું ટ્વેન્ટી ફોર અવર્સની અંદર અંદર. અને ખેડૂત મિત્ર, હજી એક વાત, જે બી આ ચેનલ પર આ વિડીયો પર નવા છો તો પ્લીઝ એક લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ખેડૂત મિત્ર, મને ખબર પડે કેટલા ખેડૂત મિત્ર મારા વિડીયોને લાઇક કરે છે, એટલે સારું લાગે છે એમને. ઓકે ખેડૂત મિત્ર, તો ચાલો ફટાકથી આપણે આ ભાસ્કર કાકા જોડે મળીએ અને એમની જોડે બધી જ માહિતી લઈએ. Vadodara ના ખેડૂત મિત્ર જોડે બી તમને મળાવું. ચાલો ખેડૂત મિત્ર.
જય સિયારામ.
હા, જય કઈથી?
મારું નામ ભાસ્કરભાઈ હસમુખભાઈ પટેલ, મેળવ.
હા, હમ મેરા. તમે સાહેબ?
હું હરેશ પાઠક, કરાલી ગામ, ડભોઈ તાલુકો.
હા, ગામ? હા, ડભોઈ તાલુકો.
અંટોલી ગામ, વાઘોડિયા તાલુકો.
હા હા,
અંટોલી ગામ,
હમ નામ?
નામ મહેશભાઈ નનસિંહભાઈ બારિયા.
મહેશભાઈ. ઓકે, અત્યારે આ વર્ષે તમે બે વીઘા એક ચીલીમાં કરવા જાઓ છો.
બે વીઘા કરવાની ઈચ્છા છે
ઓકે
હમ
અને બુકિંગ ઓલરેડી કરાવી દીધું છે.
ઓકે, બુકિંગ થઈ ગયું છે.
કરાવી દીધું.
હા, ભાસ્કરભાઈ
અને ભાસ્કર કાકા જોડે કંઈક માહિતી લેવા?
હા
જોડે ખાસ એટલે આવવાનું કે ટેકનિકલી એમના વિડીયો અમે જે જોયા
હા, ચાલ.
હા.
હા
એમાં એવું લાગ્યું કે તમારા બધા વિડીયોમાં ભાસ્કરભાઈ સો એ સો ટકા માહિતી જે જોઈએ છે મારે બધી માપ, મેન એનું માપ છે, માપ અને ગાળો.
હા, બરાબર. હા, એ ભાસ્કર કાકા જોડે વાત. હા, હમ હમ
એટલે એમને એમના વિડીયોમાં જે મેજર ટેપ લઈને ફરતા મેં જોયા ને, એટલે મને થયું કે હવે મળવું તો મહેશભાઈ આમને જ મળવું, ભાસ્કરભાઈને જ, અને આગળની માહિતી લેવાની, એટલે અમે આજે આવ્યા છે.
હમ હા, ઓકે, એ કન્ટિન્યુ તમને જે માહિતી લેવી હોય એ બી. અને આ કટિંગ બી હજાર આટલી થઈ છે અને અડધો માલ તો બાકી છે, એ બી તમે પૂછી શકો છો ભાસ્કર કાકાને કેટલી પેમેન્ટ મળી, કેટલું વજન ઉતર્યો એક કટિંગમાંથી.
હા ભાસ્કરભાઈ, હવે તમે કેટલા ટાઈમથી આ કર્યું છે?
આ બીજું વર્ષ થયું.
બીજું વર્ષ. અને ટોટલ કેટલા કટિંગ થયા અત્યાર સુધીમાં?
ત્રણ ને ત્રણ છઠ્ઠું કટિંગ.
છઠ્ઠું. એટલે બરાબર આમ જે કટિંગ આવે એનું પહેલું કટિંગ તો ઓછું હોય
હમ હમ
કેટલા મહિનાનું કટિંગ આવે?
તો કેટલા મહિના?
પહેલું છઠ્ઠા સાતમા મહિને કટિંગ આવે,
હા
અચ્છા
પણ એ વખતે મારે ત્રીસ હજારનું પહેલું કટિંગ આવ્યું હતું.
અચ્છા, વીઘે?
ના, આખું થઈને, કારણ કે એ તો બીજું કટિંગ આવ્યું એક લાખનું આવ્યું હતું.
હા, અચ્છા અચ્છા અચ્છા.
ત્રીજું કટિંગ આવ્યું એ ત્રીસ હજારનું થઈ ગયું હતું પાછું, કારણ કે ચોમાસાની ઋતુ આવી ગઈ હતી અને એ હતું.
હમ હમ હા,
ફરીનું કટિંગ આવ્યું એ પાછું બે લાખનું આવ્યું.
બરાબર.
પછી વચ્ચે હું બીમાર થયો તો મારો હું પોતે બાયપાસ છું, એટલે બે મહિના મેનેજ ના થયું, પાણી ના લેવાયું, એટલે પછી આ વચ્ચેનું એક ક્રોપ આખો ગતો રહ્યો, ફરી આવ્યો, ફરી પાછું બે લાખનું થઈ ગયું.
હા હા હમ બરાબર. એટલે આપણે માનો કે એક વીઘું છે,
હા, તો એ પચાસ હજારનું,
એટલે વર્ષમાં આપણે એક વીઘું કેટલાનું પડે? પચાસ હજારનું એવરેજ.
એંસી એવરેજ સિત્તેર હજારનું તો ખરું જ, સિત્તેરથી ઓછું તો નહીં જ જાય.
એવરેજ બરાબર. હા, અચ્છા. એ ભલે ત્રણ ત્રણ કટિંગ આવે કે ચાર કટિંગ આવે.
હું તો નેવું કહું છું, એ ભલે કે સિત્તેરથી નીચે, પણ ત્રીજા વર્ષથી ગણવાનું તમારે, પહેલા વર્ષથી નહીં.
હા હા, ના એ બરાબર છે.
કારણ કે આને શું છે કે એને વાર લાગે,
એને ડેવલપ થતાં વાર લાગે.
પહેલી બે કટિંગ.
જેમ જેમ કટિંગ થાય તેમ તેમ એની એની ડાળો ફૂટતી હોય વધારે.
એટલે બસ એ થાય, દાડો ફૂટતી હોય. પછી તમે આ તો કેવું ઘાસ જેવું ના, પણ નેપિયરમાં તો કેવું છે કે તમે પાણી આલો ના આલો તો કપડો વાંધો ના આવે, કદાચ દવા ના આલો તો વાંધો, વાંધો તો ડૂંક ખાઈ જાય.
એટલે નેપિયર ઘાસ જેવું જ. હા હા હા, જ્યારે આમાં બરાબર.
એટલે એને જરાક એટલું ધ્યાન આલવાનું.
હં હં
પેલા ફૂદા પડે, ફૂદા પડે પછી ઈયર આવે, તો પહેલું ફૂદું પડતો તો તમે એક હલકી દવા માર દો, ક્લોરીફાયરીપોસ છે કે એન્ડોસલ્ફાન છે, તો એ ફૂદું મરી જાય તો ઈયર ના આવે.
અચ્છા. હા હમ બરાબર.
અને જો કદાચ એમાંય બચી ગયા ને આપણે ઈયર થઈ ગઈ તો ક્લોરીફાયરીપોસ માર દો એટલે પાકી ગઈ તમારે, પચીસ દાડા કશું હોય જ નહીં.
હા, અને પાણી કેટલા દિવસ આપવાનું હોય છે?
પાણી પંદર પંદર દાડા આપવાનું, વધુ વધુ પંદર. પછી તમારી જમીન જો કાળી જમીન હોય તો કદાચ બે દાડા મોડું જાય, અમારે રેતાળ જમીન છે એટલે દસ દાડા ગણી જ લેવાના તમે.
હા હમ ટૂંકમાં દસથી પંદર દિવસની અંદર આપવાનું. મેં એકાદ બે વિડીયોમાં કે પાંચ પાંચ દિવસનું.
હા, એ સ્ટાર્ટિંગમાં બિયારણ રોપતા ટાઈમ
ના, એ એ એ સ્ટાર્ટિંગમાં
અચ્છા, હા હા.
બિયારણ
તમારે ત્યાં તમાકુનો પાક નહીં, બરાબર કે ખરો?
ના ના ના, અમારે મકાઈ, બાજરી અને
હા હા બરાબર. એટલે અમે અમે કેવું કે આપણે જેમ કે પેલું ધરું ઉછેરીએ ને કોઈ બીનું, મરચીનું ગમે એનું, તો એને કેવું ભીનું ભીનું રાખવું પડે, એવું રો આ તે રોપો તારે એટલું એ જ રાખવાનું, એ ભૂલવાનું નહીં.
હા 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 હા, ભેજ રાખવો પડે, ભેજ. અચ્છા. અને જ્યારે માનો કે બિયારણ મૂકીએ છીએ એટલે પાછળ પાણી ચાલુ જ કરી દેવાનું.
એ પામાં પાંચ પાંચ હા ચાલુ જ કરી દેવાનું, એ દાડથી એ જ નહીં છોડવા દેવાનો.
અચ્છા અચ્છા.
ભેજ આપણે એ જ કહેવાય છે.
હા હા
ભેજ
એ જ
હા, એ જ એ જ.
એ
કે ભેજ કે
હા,
તમે ભેજ કહો એ જ કહો જે, પણ એને
હા,
એ જ એ જ.
ભીનું ભીનું રાખવાનું તો જ એનું અંકુરણ સારું નીકળે ને સારું થાય.
અને લગભગ એકાદ મહિના હોરું એનું અંકુર ફૂટી જાય.
હા, એક એકથી દોઢ મહિનામાં બધું કમ્પ્લીટ થઈ જાય.
બરાબર.
એને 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 ઉગવામાં કેટલા કેટલો ટાઈમ લાગે?
જુઓ, આ એ એ વિષય એમનો છે ખરો, એ લોકો માસ્ટર છે મારા કરતો, કારણ કે એમના બાપદાદાથી એ લીમડીની ખેતી કરે.
હમ હમ
હું આ બીજી ટર્મ પહેલાં કરી હતી, કાઢી નાખી એના ફરી કરી, પણ એમાં એ જે કહેતા હોય, પણ મારો અનુભવ એવો છે કે જે ટસ્યુ બી હોય, આ એટલે પ્રેક્ટિકલ જે મોટું બી હોય વહેલું ઉગે, નાનું બી હોય એ મોડું ઉગે, ઊંડું ઉગેલું હોય એ મોડું ઉગે, એટલે ઉગવામાં વારાગણી થાય છે.
હમ પ્રેક્ટિકલ તમારું શું આમ બસ? હા હમ બરાબર છે. આમ આનો ગાળો એક ઇંચ જેટલો મૂકવાનો.
ના, એક ઇંચે નહીં, હું તો એક સેન્ટીમીટર જ કહું.
અચ્છા.
બીયું છે એટલું જ એટલું માટું ચડવા દેવાનું ઉપર, બસ એવું જ એવું જ.
કપ કપાસ મૂકીએ એવું કેવું? કપાસ જેવું બીજું.
જેટલું બીયું છે એટલી જ માટી ઉપર મૂકવાની, એનાથી વધારે નહીં.
હા, અચ્છા. ખાલી ઢોકી ઢોકી દેવાનો ખાલી.
ખ્યાલ આવી ગયો ને? ઢોંકી જ દેવાનું, કારણ કે અને ઊંડું જાય તોય નહીં ઉગતું, ઉપર રહે તોય
બરાબર. હમ હમ પણ ઊંડું જાય તો મોડું કે પણ ફેલ ના જાય ને.
મોડું ઉગે, ઉગે પણ વાર લાગે, ફેલ ના જાય.
હા હા હા
પણ એ જે કહે છે એમ કે દસ બિયા, આઠ દસ બિયા મૂકો તો અમે ત્રણ ચાર જ બિયા નીકળે, એ હકીકત છે.
હા હા, બરાબર.
બીજું કે હવે મેનેજ થતું નહીં, બધે પ્રોબ્લેમ છે મજૂરના.
હમ
એટલે તમારે હવે તમારે ત્યાંની સિસ્ટમ એવી કરવાની કે જે રોપવાનો ચાસ પાડો એ ટ્રેક્ટરથી મેં પાછું ગળાય એ રીતની સેટિંગ કરજો તમે.
હમ હમ હા, એટલે મારે
ખ્યાલ આવી ગયો ને? તો ફરી મેં સીધું અમારે નહીં આવતું ભાઈ, આપણે વધારે હોશિયાર હતા, વધારે ગોદે.
પેલું નાનું કલ્ટિવેટર આવે છે ને હેન્ડલી.
અરે એ કશું નહીં, હું કહું આમ મરાઈ જોજો કયું વાગે, નાનું નહીં વાગતું, મોટું નહીં વાગતું.
હા
પણ આપણે મોટા ટ્રેક્ટરનું મારે કેવું થાય, પૈંડો જ આવી જાય પેલા પારા ઉપર, ડબલ કરીએ એટલે સિંગલ કરીએ તો ચાલે.
હા, બરાબર.
એટલે એ એ જ ધ્યાન રાખીને કરજો તો શું છે, નીંદવાનો ખર્ચો નહીં, પાછળ મેનેજમેન્ટ નહીં ઓછું, સીધું ટ્રેક્ટર જ ગાળી દેવાય.
એટલે એમાં તમે ગાળો વધારવાનું કહો છો?
ના, એ તમારે કયું ટ્રેક્ટર વાપરવાનું એ પ્રમાણે જઈને કરવાનો. એટલે ના, મિની નહીં ચાલે.
મિની ટ્રેક્ટર, મિની.
જો ઓને ડોયા થઈ જાય ને પછી મિની ટ્રેક્ટર અડી જાય છે,
હા, અચ્છા.
શું થઈ જાય?
નીચે અડી જાય ને. મિની ટ્રેક્ટરનું હોય કેટલું? હું બધા ટ્રેક્ટર લાઈન ટ્રાય કરી જોયો મેં, એટલે મોટું ટ્રેક્ટર જ કરી દેવાનું આપણે.
તો ભાઈ સૌરાષ્ટ્રમાં પેલા નાના કલ્ટિવેટર વાપરે છે, ભેજ હોય તો પછી તો એ છે ને.
કોઈ નહીં ભેજ નહીં, પણ આ જે દોડીઓ જે કાપેલો ખરો ને
હા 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 હા,
એ
એ આ ફૂટ દોઢ ફૂટનો થઈ ગયો, પછી શું કરો? એક વખત આવે પછી
બરાબર. હા,
નાનું ટ્રેક્ટર ના આવે.
આવ જાઓ પેલ બાજુ. આ તો તમે અહીં ઊભા થઈને જે
ના, હું જે કલ્ટિવેટર કહું છું ને નાનું,
જઈને આવ્યો.
હા
એ તો ખાલી બે ફૂટના ગાળામાં જ ચાલે. જે બળદ ગાડું કામ કરે, બળદ
એ નહીં ચલાવવાનું મારા જે ના ચાલે એ પેલું
હા
અલગનું કામ કરે ને એ.
ટ્રેક્ટર કે છે આજથી ચાલવાનું તે કે
હા, તો એ ચાલે,
હા,
એ ચાલે.
એ ચાલે.
તો કેવું લેબરનો છે પ્રોબ્લેમ નહીં.
બે બે જો આ મારા અઢી ફૂટનો ગારો હતો, હવે એ દોઢ ફૂટનો થઈ ગયો.
હા, પણ તમે માટી નહીં ચડાવતા પાછા?
કઈ ચડાવીએ ને,
હમ
આ જ્યારે રોપ્યું ને તો પેલાથી આ ગારો માપો ને તમે, તો મારો કમ્પ્લીટ બે ફૂટનો હતો.
હમ અચ્છા.
હવે અત્યારે ખાલી મેં મારું એક મેં દવા છાંટવાનું બનાવ્યું હતું, એ એવું નહીં આવી રહ્યું મેં બે ફૂટનું, હવે દોઢ ફૂટનું જ થઈ ગયું.
હા હા, બરાબર.
કે ફૂટી ફૂટીને વધવાનું. પણ એના કરતાં મોટું ટ્રેક્ટર હોય ને એટલે પેલા બે દોતા કાઢી નાખીને ભમ ભમાઈને બે દોતા મેળ દીધા, જા જતી કકરાટ ગયો. આ મારો અનુભવ હો.
હમ હમ
પછી આમાં તો મેં કહ્યું એમ ભયા, જે પ્રેક્ટિકલ જેમ જેમ થાય એમ એમ તમને ખ્યાલ આવે. પણ જે તમે પૂછવા માગો છો હું એવું કહું કે તમે ટ્રેક્ટરની વ્હીલના ગારા જોઈ અને ચાહ બનાવજો, એટલે ફરી જ્યારે પેલું અંદર ખેડવાનું થાય તો પેલું ચાહમાં આવે ને દોતી પેલામાં આવે, એટલે વ્હીલથી એ ના થાય.
હા, હમ હમ બરાબર. એટલે આમ તમારો આ ગાળો કેવો કેટલો છે?
આ મારો બે બાય એક અને બે બાય એકનો એવો ગારો છે.
હા, અચ્છા. એટલે મહેશભાઈ, તમારું શું કહેવું છે આમાં આપણે કઈ રીતનું?
હા, એ કાકાને હવે હું પૂછી લઉં છું.
હમ
હા, છે જ નહીં એટલે શું કરીએ
હા
હા, તમારે છે એટલે.
અમે? તમારે છે એટલે ચાલે, એટલે ચાલે, તમારે બધું જ ચાલવાનું,
હા છે. એટલે એક બળજો અહીં ચાલે,
હમ
એ બધું ચાલે ચાલે ચાલે, તમારા માટે ચાલે.
એક બળજો અહીં ચાલે. આ ગાળો કમ્પ્લીટ છે આપણા માટે.
અમારે બે જોડી બળજો જ નહીં.
એટલે આપણી ગણતરીથી આપણે હવે
હા
હા, સમજી ગયા. અમારે ડબલ બળજો જ નહીં ભયા.
ખાલી આપણે ડિઝાઇન જોઈ
હા
તમને માનો અત્યારે પેલામાં મારે આવે છે આઠસો રૂપિયા વીઘે મારવાના કયા,
લીધી માપની.
હા
એને બોલાવે તો કે આમાં નહીં ચાલે, વાત પતી ગઈ.
બધી.
પેલું નાનું રોટોવેટર લઈને સાડા સાત એચપીનું તમે જે કહો છો ને એ બે ફૂટમાં મેં મૂક્યું તો કે ના નહીં ચાલે કે.
હમ હા, અચ્છા.
એટલે હું તો હા લઈ ગયો પાછો. તો તમે કહો છો તમારે તો હજુ સાથી છે, બળદ ચાલે છે ફર્સ્ટ ક્લાસ, એટલે તમારે રોપ મેળ દો ને
કેટલા ટાઈમે આપણે કરવું પડે?
ખલું દેખાય એ પ્રમાણે.
હા, એ પ્રમાણે.
પણ પહેલું નેદવાનું તમારે હાથથી પણ એ રીતે હું ના, આ છોડવો એવો છે કે ઝીણો છે ને સિંગલ મૂર્યું છે, એટલે આપણે કેવું ખહલું જોઈએ, એટલે આપણો ખેડૂતનું જીવ એમ થાય કે નીંદી નાખીએ, એટલે મેં નીંદી નાખ્યો, એમાં હું નીંદાઈ ગયો.
હા, એ તો હાથથી કરાવવું પડશે, છોડવા સાચવવા પડશે ને. હા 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 હા.
આ
હમ
હા, કાળા પડી જાય.
હલી જાય તો છોડવો નહીં રહેતો.
નહીં રહેતો.
એટલે પહેલું છે ને બધું ખહલું થાય કે કંઈક.
તો પછી એને નિંદામણ થવા જ દીધું હોય થોડું વધારે તો શું વાંધો હોય?
હા, આ સારું, પણ હું તો એવું સમજુ કે થોડુંક જો આપણે પેન્ડામિથિલન કે એવું ઉપર એકવાર કોઈ છોંટી દો ને તો ચાલે, અને બીજા ખહલાને તમે પહોંચી વળશો, ચીડો ને ધરો નહીં પહોંચી વળો.
એ સારું ને પછી. એટલે નિંદામણ નાશક જે છે એમાં છોંટી શકાય છે?
હા, મેં છોંટીને જ કરી હતી.
બસ, તો તો પછી સવાલ નથી ને.
એ નહીં, પહેલો પછી હું તો પછી છોંટસ જ, કારણ કે હું તો હમણાં બે વાર છોંટ્યું.
હા હા, પહેલાં એટલે તમે કઈ રીતે માનો કે આપણે બિયાર બિયારણ મૂકવું છે, પાળા પાળા થઈ ગયા.
આ પારા થઈ ગયા, આ પારા થઈ ગયા, પારા થઈ ગયા, એની પહેલાં પાંચ દાડા પહેલાં મારી દીધું, એ બે દાડા પહેલાં મારી દેવાનું.
અચ્છા,
આપણે કપાસિયા મૂક્યા ને મારીએ જ દવા.
એ એ જ એ જ પેન્ડામિથિલન પીરી પીરી જ દવા તમારે, અને એની જ વસ્તુ છે આ.
એ જ એ જ બરાબર.
જુઓ, પોરું પોન છે એટલે વાંધો નહીં.
હમ
અને કહ્યું જ ખરું, અમુક એવું જે ખેતર કરતો હોય એને તો બહુ વાંધો ના આવે. અને પ્રેક્ટિકલમાં આ વસ્તુ કોણ જુએ, નવું કરવું કોણ ઈચ્છા કરે?
હમ હમ
બધા તો કરતા નહીં, બધા એક જ પ્રવાહમાં જ હેડે છે. હું તો જો આ તો તમને ખબર નહીં, હું તો સરદાર પટેલ એવોર્ડ વિનર છું, અને હું તો નવી નવી ખેતીઓ બનાવસ, મુસરીની, અશ્વગંધાની, બ્રાહ્મીની, આ બધી ખેતીઓ હું નવી ડેવલપ કરું.
હમ હમ
આ તો બધા ખેતીવાળાવાળા લઈ પડ્યા, હું તો ત્રીસ વર્ષ પહેલાં બનાવીને એમને આલી મેં, પણ હવે ચાલ્યા કરે, હવે એમાં શું વાંધો આવે?
લાગી તમને સાહેબ ખેતી જોઈને સારી લાગી કે નહીં?
સારી લાગે,
હા, તે કરવા જેવી છે ટૂંકમાં કે નહીં?
કરવા જઈશ.
ઓકે, દસમાંથી દસમાં કેટલું હાલવાના માંગશો ફીડબેક આ ખેતીને?
એટલે
કેટલા માર્ક આલશો એમ?
કેટલા દસમાંથી?
દસમાંથી કેટલા આપશો એમ?
દસમાંથી દસ જ આલીએ ને.
ઓકે,
એ, ના
હા,
એ તો બધા ખેડૂત.
ના,
અને તમે સાહેબ?
નર્મદે હર. આ ખેતી લીમડીની કરવા જેવી છે.
ઓકે, હા
ઓછામાં ઓછો દસ રૂપિયા કિલોનો ભાવ છે તો પણ પોસાય એવું છે, બરાબર.
હા હા.
અને મહેનત વગરની એવું કહેવાય. એકવાર જો આ રોગ આ રોપ એનો ઉગી ગયો પછી તમારે જિંદગી કશું કરવાનું નહીં, ખાલી ખાતર પાણી જ આપવાનું છે.
હમ તમે ભાસ્કર કાકાને એકવાર એટલું બી સવાલ પૂછી શકો છો કે ઓછામાં ઓછામાં ભાવમાં કેટલી કપાઈ અત્યાર સુધી લાસ્ટ ભાવ?
હા, હે ભાસ્કરભાઈ?
બસો ને પચાસથી નીચે નહીં ગઈ.
હજુ સુધી એમને બસો ને પચાસની નીચે નહીં.
અચ્છા, એટલે એક વીઘું માનો કે બે વર્ષ પછી બરાબર ફાલી જાય તો એક વીઘો કેટલાનું પડે?
હમ એક વીઘું જો અઢીસોનું ગણીએ ને તો પંચોતેર હજારનું થાય
હા, અચ્છા, વાર્ષિક પંચોતેર હજાર એક વીઘાના.
થાય થાય
ઓકે, અને બીજો એવો કોઈ ખર્ચો નથી આનો?
નથી. હવે ખેતી છે એટલે હા, કારણ કે નહીં એવું તો ના કહીએ કાંઈ, પણ રોગ રોગનું એ, કારણ કે જગ્યા જગ્યાનું એ
ના, નોર્મલ તો હોય, નોર્મલ તો હોય જો કે ખાતર પાણી થોડુંક તો હોય. ના ના, એટલે કહેવાનો મતલબ બીજા બીજી બધી જે ખેતીમાં છે કે ભાઈ કે દસ દસ વીસ વીસ હજાર રૂપિયા ખર્ચો થઈ જાય એવું નથી આમાં એમ.
એવું નથી. જો આ તો જો મેં આનું આનું સ્લોગન બનાવ્યું છે, સાંભળવા જેવું છે.
હા હા
ના ઢોર ખાય, ના મોર ખાય, ના મજૂર ખાય, ના ગધેડું ખાય, ના ઊંટ ખાય, ના કોઈ ચોરી જાય, ના કોઈ ના લઈ જાય.
હા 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 હા, માણસ ખાય, માણસ ખાય.
માણસ એકલો જ ખાય.
માણસે કેટલું ખાય, માણસે કેટલું ખાય ઉભારો.
હા હા, માણસ થોડુંક ખાય.
હમ બરાબર.
તો પછી એકવાર ખેડવું, રોપવું એકવાર, ખેડવું તો કાયમ પડે જો કે સાફ સફાઈ, પણ એકવાર રોપવું ને પચીસ વર્ષ ચાલે એવી ખેતી કઈ?
હમ હા, એ તો છે જ, એ તો બરાબર છે.
તમે એક વીઘું સિઝન વાજ ખેડો તો ખાલી ત્રણ સિઝન ખેડો ને તમે, તોય તમારા આઠ હજાર રૂપિયા જાય.
હમ બરાબર છે.
કોઈ બી ખેતી કરો તમે, બે સિઝન કરો કે એક આઠ હજાર રૂપિયા તો ખેડવાના આલો ને.
હા.
ચલો ઘરનું ખેડા કરશો તો ચાર હજાર ડીઝલના આલો, એ મોટો બચત છે ને.
હમ ના, એટલે તું કરવા જઈએ ખરી આજના ટાઈમમાં.
પછી એટમોસ્ફિયરની કોઈ એ નહીં, ખાલી ઠંડીમાં ના નીકળે, ઓછું થાય.
હમ હા, એ ઓછું થાય.
બાકી વાદળ આવ્યું, વરસાદ આવ્યો, આ નહીં.
હમ હમ
હા, એક બીજું છે, પાણી નહીં ભરાવા દેવાનું, એ જરા ધ્યાન રાખજો.
હમ અચ્છા. હમ અને ભરાય તો ચોવીસ કલાકમાં નિકાલ થવો જોઈએ એવું.
ના ના, આ આડે દાડે બરોબર, ચોમાસાનું પાણી.
હા હા, ચોમાસામાં જ કહું છું.
હા, એ તો એકાદ દાડો વાંધો નહીં, એક દાડો બે દાડા.
એટલે મહેશભાઈ, આપણે છે ને પેલું
તે તમને કેવું લાગ્યું સાહેબ ખેતી? દસમાંથી કેટલું હાલશો ફીડબેક?
દસમાંથી દસ વત્તા એક અગિયાર.
ઓકે, વત્તા એક એક્સ્ટ્રા. Thank you સાહેબ. તમારો કેવો અનુભવ લાગ્યો? તમને ખેતી કેવી લાગી? સારી લાગી?
જો ખેતી તો સારામાં સારી છે, પણ છતાંય અપના જગન્નાથ, થોડુંક તો તમારે ધ્યાન રાખવું જ પડે.
કરાવવા જેવી? હા હા હા, એ તો
બાકી ઓના જેવી ખેતી નહીં. હું કહું છું, લો મને નેદનાર કોઈક મોણા મળે તો હું તો પચાવી ગયો કરું મારે,
ઓકે, બરાબર, ઓકે.
બરોબર. તો ખેતી તો સારી છે, ખેતી.
હા, તો ચાલો ખેડૂત મિત્ર, જય સિયારામ. Thank you, આભાર ખેડૂત સાહેબ.
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
ચાલો ખેડૂત મિત્ર, જય સિયારામ, જય સિયારામ. ચાલો, જય સિયારામ કાકા, મળીશું. ખેડૂત મિત્રો, હું અહીંયા જ વિડીયો એન્ડ કરું છું. જે જેમ ખેડૂત મિત્રને આખર વિડીયો સારી લાગે તો પ્લીઝ લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને ઘણા ખેડૂત મિત્રો જોડે શેર કરજો. અને જે ખેડૂત મિત્રને કંઈક કમેન્ટ થયું હોય, કંઈક અગર કરવાનું હોય તો મને પ્લીઝ કમેન્ટ કરી દેજો. હું તમને પછી કમેન્ટનો રિપ્લાય આલીશ ટ્વેન્ટી ફોર અવર્સની અંદર, જે કંઈ તમને માહિતી ના મળી હોય. ઓકે ખેડૂત મિત્ર, તો ચાલો, જય જવાન જય કિસાન, મળીશું નેક્સ્ટ વિડીયો પર. ઓકે, ચાલો, જય સિયારામ ખેડૂત મિત્ર.